જેનો મુખ્ય આશય બ્રેસ્ટ કેન્સરથી મહિલાઓને અવેર કરીને તેમને સંપૂર્ણ માહિતીથી માહિતગાર કરવાનો હતો સાથે સાથે પિંક પરના ટાઇટલ સ્પોન્સર સેવા સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્ત્રીઓને ફ્રીમાં મેમોગ્રાફી ટેસ્ટ પણ કરી દેવામાં આવ્યો હતો આ વોકાથોનના ચારસોથી પણ વધારે મહિલાઓએ ભાગ લીધો હતો જેમાં તેમને સવારે ઝુંબા કરાવીને અટલ બ્રિજ પર વોક કરવામાં આવ્યું હતું આ પિંક સારીથોન યોજવાનો મુખ્ય હેતુ આપણી મહિલાઓને કેન્સર સામે લડવા અને હરાવવાના સંકલ્પના પ્રતિક તરીકે ગુલાબી સાડી પહેરવા માટે પ્રોત્સાહિત કરી શકે તેવો હતો સાથે બ્રેસ્ટ કેન્સરથી દરેક વ્યક્તિ માહિતગાર થાય અને સમયસર તેની સારવાર કરાવી બ્રેસ્ટ કેન્સરથી મુક્તિ મેળવી શકે તે માટે આ પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્યના કાર્યક્રમોમાં યંગ છોકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસીકરણ માટે ભંડોળ ઉભું કરવાનો સમાવેશ થશે જે લાંબા ગાળાની અસર અને નિવારક સંભાળ સુનિશ્ચિત કરશે આ કાર્યક્રમમાં આરટીએન ડોક્ટર નીતા વ્યાસ અધ્યક્ષ જિલ્લા કેન્સર જાગૃતિ નિવૃત્ત રાખી ખંડેલવાલ અધ્યક્ષ કાર્યક્રમ અને જિલ્લા પિંક પલ્સ નિવૃત્ત નેહા શાહ પ્રમુખ આરસીએ અસ્મિતા નિવૃત્ત ડોક્ટર અંકુર કોટડિયા સચિવ આરસીએ અસ્મિતા પિંક પ્રડેમાં સારી તુન અને વોકાથોનની શોભા વધારી હતી હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી અને રોટરી ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક થ્રી ઝીરો ફાઇવ ફાઇવનો આ ભાગ છે રોટરી ઇન્ટરનેશનલ આપ સૌ જાણો છો એમ વિશ્વનું સૌથી મોટું ઓર્ગેનાઇઝેશન છે એનજીઓ છે જે બસોથી વધુ દેશોમાં પાંત્રીસ હજારથી વધુ ક્લબ સાથેનું સંગઠન છે આપણા ગુજરાતમાં ઉત્તર ગુજરાત અમદાવાદ કચ્છ અને વેસ્ટર્ન રાજસ્થાનના કેટલાક પાર્ટ મળીને જે ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ બને છે એનો આ વર્ષે હું એડમિનિસ્ટ્રેટિવ હેડ છું રોટરી દ્વારા અનેક વર્ષોથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે એમાં સૌથી મોટું જો કાર્ય હોય તો એ છે પોલિયો નિર્મૂલનનું જે ઓગણીસો પંચ્યાસીથી રોટરીએ બીડું ઝડપ્યું હતું ને આજે વિશ્વના બે દેશો સિવાય સમગ્ર વિશ્વમાંથી જે પોલિયો નાબૂદી થઈ છે એમાં રોટરીનો સિંહ ફાળો છે હવે આપણા ભારતમાં અને આપણા વિસ્તારમાં જે રીતે કેન્સર વિવિધ પ્રકારના કેસીસ વધી રહ્યા છે એ જોતાં રોટરીએ ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવ આ વર્ષે એવું નક્કી કર્યું છે કે આપણે કેન્સર અવેરનેસ માટે વધુમાં વધુ કામ કરીએ અને એ અંતર્ગત ઓક્ટોબર મહિનોએ બ્રેસ્ટ કેન્સર અવેરનેસનો મંચ છે એટલે આ સપ આ મહિનામાં અમે આ એક સુંદર પિંક પરેડનું આયોજન કર્યું છે જેમાં અમદાવાદની આડત્રીસથી વધુ ક્લબો અને ગાંધીનગરની બીજી બે ક્લબ એમ ફ્રીને ટોટલ ચાલીસ ક્લબો દ્વારા અહીંયા આ પિંકેથોનમાં સારી સારીથોન અને વોકી વોકીથોન જે બંને આયોજન છે મહિલાઓ પિંક સાડીમાં આવી છે અને બાકી જેન્ટ્સ જે છે એ લોકોએ પિંક ટી શર્ટ સાથે છે અને અમે આ સ્તન કેન્સર બાબતે જાગૃતિ ફેલાવવાનું આજે આ બીડું ઝડપ્યું છે આ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમમાં અમારી સાથે સ્ટર્લિંગ હોસ્પિટલ પણ જોડાઈ છે અને એ લોકોએ અમને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ સહયોગ કર્યો છે અને સાથે સાથે જેટલા પણ લોકો અહીંયા પાર્ટિસિપન્ટ આજે થયા છે એ તમામ પાર્ટિસિપન્ટ્સને સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમને મેમોગ્રાફી એમની સાથે એમની નિઃશુલ્ક કરી આપવામાં આવનાર છે અને સાથે સાથે આવનારા સમયમાં પણ રોટરી આ વિષય ઉપર કામ કરવા માટે પ્રતિબદ્ધ છે આજ આમ સ્ટર્લિંગ હોસ્પિટલ મોજૂદ હૈ रोटरी क्लब के साथ एक बहुत बड़े आयोजन के लिए जो कि है पिंक थॉन सारी थॉन ब्रेस्ट कैंसर अवेयरनेस मंथ को हम सेलिब्रेट कर रहे हैं और उस उसके लिए हम लोग यहाँ पर हैं और पूरी टीम यहाँ पर मौजूद है ये मैसेज देने के लिए सोसाइटी को कि आप अगर अपना अर्ली डायग्नोसिस करेंगे तो वो बहुत अच्छा होगा आपके लिए इसके लिए स्टर्लिंग हॉस्पिटल ने एक फ्री में कूपन दिया हुआ है सारे लेडीज जो यहाँ पर उपस्थित हैं ताकि वो अस्पताल आएं अपना मेमोग्राम कराएं चेक कराएं अर्ली डायग्नोसिस कराएँ और देखें कि कहीं कोई परेशानी तो नहीं अगर नहीं है तो फ्री हो के आ जिंदगी जिए यही मैसेज स्टर्लिंग हॉस्पिटल के थ्रू मैं रोटरी क्लब के साथ मिल देना चाहता हूँ धन्यवाद नमस्कार मैं रोटेरियन राखी खंडेलवाल इवेंट्स चेयर ये साड़ीथान और वो, वोकाथन के लिए जो ब्रेस्ट कैंसर के अवेयरनेस के लिए हमने आज रखी है ऑल द रोटरी क्लब्स ऑफ अहमदाबाद इसमें है मेरा क्लब रोटरी क्लब ऑफ़ अहमदाबाद अस्मिता इसको होस्ट कर रहा है दूसरी बहुत सारी ऑर्गेनाइजेशन हमारे साथ इसमें जुड़ी हुई हैं संडे मॉर्निंग में बहुत अच्छा टर्नआउट पब्लिक का हुआ है इसका मतलब है सब लोग कितने जागरूक हैं इस विषय के लिए सबको सारे रोटेरियंस इतना ज़्यादा काम करते हैं कैंसर अवेयरनेस के लिए आज हमने अपने वॉकाथोन साड़ीथोन के माध्यम से लोगों को इसकी इम्पोर्टेंस बताई है और हमारे साथ में कुछ प्रोफेशनल डॉक्टर्स हैं ऑन्कोलॉजिस्ट हैं गायनिक्स हैं जिन्होंने ये बताया कि अर्ली डिटेक्शन इज़ द की जिससे हम ब्रेस्ट कैंसर को फाइट कर सकते हैं सो फिज़िकल एंड क्लिनिकल एग्जामिनेशन इस डिज़ीज़ के लिए बहुत ज़रूरी है तो फोर्टी अबव ऑल द लेडीज़ से हमने रिक्वेस्ट की हमने फ्रू मैमोग्राम्स भी उनको फ्री दिए हैं तो हमारी कोशिश है कि हम अहमदाबाद को और पूरे वर्ल्ड को ब्रेस्ट कैंसर मुक्त करें तो ब्यूटीफुल सन्डे मॉर्निंग में सब लोग यहाँ पर हमारे साथ हैं मैं सबका तहे एज अवेंट चेयर तहे दिल से धन्यवाद करती हूँ